રાજકોટ આઈટીની ઇન્વેસ્ટિગેશન વિંગ કમિશનર દ્રોપસિંહ મીનાના નેતૃત્વ હેઠળ વહેલી સવારથી રાજકોટમાં આશરે 35 જેટલી જગ્યાઓ પર ટીમ ત્રાટકી હતી. આ દરોડામાં રાજકોટ ઉપરાંત ગુજરાતમાંથી પણ અધિકારીઓને બોલાવવામાં આવ્યા હતા. સમગ્ર ટીમને ગત સાંજે જ અમદાવાદ મોકલી દેવાઈ હતી અને ત્યારબાદ વહેલી સવારે યુટર્ન સાથે રાજકોટ આવી હતી. વહેલી સવારે 6 વાગ્યે જ આવકવેરાની ટીમ દિલીપ લાડાણી અને વિનેશ પટેલ તેમજ તેના ભાગીદારોને ત્યાં પહોંચીને ગુડ મોર્નિંગ કરી સર્ચ ઓપરેશન હાથ ધરી દીધું હતું. આવકવેરાની ટીમ આજે વહેલી સવારથી ઓર્બિટ ગ્રુપના અલગ અલગ પ્રોજેક્ટ, જેમ કે orbit tower, orbit royal garden સહિત પ્રોજેક્ટ અને આ પ્રોજેક્ટમાં રહેલા તેમના પાર્ટનર અને જાણીતા બિલ્ડર દિલીપ લાડાણી અને તેના ટ્વિન ટાવર પ્રોજેક્ટમાં ભાગીદાર રહેલા મયુર રાદડિયા, દાનુભા જાડેજા, ફાઇનાન્સર મહિપતસિંહ ચુડાસમા સહિત સંકળાયેલા અનેક લોકો ઇન્કમટેક્સની રડારમાં આવી ગયા છે અને એકંદરે 30થી 35 જગ્યાએ, જેમાં વિવિધ પ્રોજેક્ટની ઓફિસ, બિલ્ડરોના નિવાસ સહિતની જગ્યાએ કાર્યવાહી ચાલી રહી છે.